હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું શાક રોટલી, પણ એને ટ્વિસ્ટ આલીને બનાવીશું. શાક રોટલી છે પણ શાક રોટલી જેવું લાગશે નહીં, બરાબર? એમાં ઘઉંનો લોટ જ છે અને વેજીટેબલ છે. વેજીટેબલમાં કોબીજ છે, ટામેટું છે, મરચાં છે અને ડુંગળી છે. લસણ મેં વાટીને લઈ લીધું છે. જો આ આમાં કોઈ બીજા વેજીટેબલ તમારે એડ કરવા હોય, ગાજર છે, શિમલા મરચું છે, તમારી જોડે હોય તો તમે એડ કરી શકો છો. મારા જોડે હાજર નહોતા એટલે મેં આટલા જ લીધા છે. જેટલા વેજીટેબલ તમને ભાવતા હોય એટલા તમે લઈ શકો છો. નોર્મલ તેલ મૂકીશું, બહુ નહીં, ખાલી સોટે જ કરવા છે અને અધકચરા બહુ ચડાવવાના નથી. આ બહુ આપણે બનાવી રહ્યા છીએ વેજ પોકેટ રોલ, જે મેં હમણાં થોડા દિવસ પહેલાં પનીર રોલનું બ્રેડ સાથે કોમ્બિનેશન કરીને બનાવ્યું હતું, પણ આજે આપણે છોકરાઓ માટે હેલ્ધી વર્ઝનમાં બનાવીશું, એટલે એને ઘઉંના લોટ સાથે બનાવીશું અને પોકેટ સ્ટાઇલ જ બનાવીશું. છોકરાઓને જોઈને બી ઈચ્છા થઈ જાય કે ભાઈ આજે નવી રેસીપી બની છે ઘરમાં તો ખાઈએ અને મજા આવશે ખાઈને છોકરાઓને બી. તો ચલો આ રીતે બધા વેજીટેબલ ભેગા નાખી દઈશું, કોઈ અલગ અલગ વેજીટેબલ નાખવાની જરૂર નથી. અધકચરા આપણે એને કૂક કરી લેવાના છે, જે આપણે પોકેટમાં ભરવાના છીએ. તો હવે ધીમા તાપે એને ચડવા દઈશું અને આ સાઈડમાં આપણે લોટ બાંધી લઈશું પોકેટનો. તો એના માટે મેં અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં હું એડ કરીશ થોડું તેલ, થોડુંક જ. એમાં જશે થોડું દહીં, એક ચમચી જેટલું, અને મીઠું. ખાંડ કે એવું નહીં નાખવાનું, એટલે એવું નથી વિચારતા કે હેલ્ધી નથી. હા, પણ તમારે સહેજ જ ઈનો એડ કરવો હોય કે સોડા એડ કરવો હોય તો તમે કરી શકો છો, કારણ કે ફૂલે એટલા માટે આપણે પોકેટ કરવા છે ને, એટલે બહુ નહીં, એક ચપટી છીકણી જેટલો, બરાબર? આપણે એને મસ્ત લોટ બાંધી લઈશું. આપણે નાના નાના પોકેટ બનાવીશું પણ ઘઉંના. એને તમે મસ્ત લોટ બાંધી લો ત્યાં સુધી આપણું વેજીટેબલ ચડી જશે. આમાં છોકરાઓ માટે તમે હેલ્ધી બનાવતા હોય અને તમને ઈચ્છા હોય કે ભાઈ છોકરાઓને દૂધ નથી પીતા અને ખવડાવવું છે, તો તમે પનીર એડ કરી શકો ઘરનું બનાવી. બહારનું પનીર લાવવાની જરૂર નહીં પડે, આમાં તમારે મસ્ત ઘરે જ પનીર બની જશે. આ રીતે આપણે લોટ મસ્ત લીસો બાંધી અને દસ મિનિટ એને રેસ્ટ આપી દઈશું. બહુ ઢીલો બી નહીં અને બહુ કડક બી નહીં.
કશું આમાં નાખ્યું નથી, આપણે દહીં જ લીધું છે. અને મેં તમને ઓપ્શન આપ્યું છે કે તમારે ખારો નાખવો તો જ નાખવાનો, કોઈ જરૂરી નથી. ચલો આપણે આમાં મસાલા કરી લઈશું. એમાં મીઠું એડ કરીશું. આમાં મસાલામાં બી તમારે ચીલી સોસને બધું નાખવું હોય તો નાખવાનું, હું નહીં નાખતી, ઓપ્શન છે. છોકરાઓને તમે ખવડાવતા હોય અને ઘરનું બનાવેલું હોય તો ચોક્કસથી નાખજો, ટેસ્ટ થોડો અલગ આવશે. અને કોકવાર બનાવતા હોયની ઈચ્છા હોય તો બી તમે એડ કરી શકો છો. આમાં મેં મીઠું, હળદર અને મરચું જ એડ કર્યું છે. અરે મીઠું મર મીઠું, હળદર અને ગરમ મસાલો જ એડ કર્યો છે. લાલ મરચું મેં એડ નથી કર્યું, કારણ કે હું શેજવાન ચટણી અડધી ચમચી જેટલી એડ કરીશ એટલા માટે. બરાબર? મસ્ત વેજીટેબલ ચડી જવાયા છે. અધકચરા જ રાખવાના છે, પોકેટમાં મસ્ત લાગે, ક્રન્ચી પણ લાગે. બરાબર? એમાં હાલ હું શેજવાન ચટણી એડ નહીં કરું, લાસ્ટમાં કરીશ. હજુ આ થોડું ચડશે ત્યાં સુધી આપણે પોકેટના રોલ બનાવી લઈશું, નાના નાના. દસ મિનિટ સુધી એને રેસ્ટ આપી દીધો છે. દસ મિનિટ તો જો કે નહીં આપ્યો હોય, પાંચ મિનિટ થઈ છે, પાંચ મિનિટ આપણે બીજો આપી દઈશું. હમણાં ગુલ્લા કરીને પડ્યા રાખીશું. ફ્રી ટાઈમે ઊભા રહીએ એના કરતાં આપણે કામ થઈ જાય, ત્યાં સુધી આપણા વેજીટેબલ બી કૂક થઈ જાય. બરાબર? નાના નાના પોકેટ બનાવીશું આપણે, તવીમાં શેકી લઈશું નોનસ્ટિકમાં, બહુ જ મસ્ત લાગે. તમે છોકરાઓ માટે ટ્રાય કરજો. આમાં જે એમ સમજવાનું કે શાક રોટલી જ બનાવી હતી, શાક રોટલી જેટલું બી તેલ નથી જતું ફ્રેન્ડ. આમાં એક ડેકલીમાં વઘારવામાં અને આમાં મોયણમાં બે વસ્તુમાં મેં તેલ લઈ લીધું છે. બરાબર? એક ડેકલીથી બી ઓછું. હા, તમે બટરમાં કરવું હોય ને તો આ બધી વસ્તુ બટરમાં બી કરી શકો છો છોકરાઓ માટે. જો અને જો અંદર એમાં લગાવવું હોય તો તમે પીઝા સોસ લગાવી શકો, માયોનીઝ લગાવી શકો, તમારી જે ઈચ્છા હોય પોકેટમાં તમે આ રીતે કરી શકો છો. આના ભેગું કોઈ કઠોળ, રાજમા છે કે એવું કશું બી લેવું હોય ને તો તમે મસ્ત આ રીતે બાફેલા હોય એને આમાં એડ કરી શકો વેજીટેબલ ભેગા. જે બી વસ્તુ તમારી ચોઈસ હોય, છોકરાઓને ખવડાવી છે નવી સ્ટાઇલમાં, તો તમે એડ કરી શકો છો. આમાં કંઈ જ એવું નહીં લાગે તમને, જેટલું નાખશો એટલું સરસ લાગશે વસ્તુ. આ આ સ્ટેજે કાઢી લેવાના, પણ મારા વરને થોડા વધારે શેકેલા ભાવે છે એટલે હું સાઈડમાં થોડા એને વધારે કૂક કરીશ. બાકી છોકરાઓ માટે કરતા હોય ને તો આ રીતે લેવાનું, ક્રન્ચી પણ મસ્ત રહે. બરાબર? આમાં શેજવાન સોસની ચટણી એ ટાઈમે નાખો, પીઝા સોસ નાખો, માયોનીઝ નાખો, તમારે જે બી એડ કરવું હોય તમે કરી શકો છો. ચલો હવે આપણે પોકેટ બનાવી લઈશું. પહેલાં એક રોટલી કરીશું ગાય માતાની, એટલે આપણી તવી બી સાફ થઈ જાય અને માતાજીને બી હલાઈ જાય. ચલો નાની જ કરી છે, કારણ કે આપણે પોકેટ આટલા જ કરવાની છે.
હું પહેલાં એમાં થોડું બે ચાર પાણી છાંટા નાખીશ એટલે થોડું સારું એવું કૂક થાય, કારણ કે આપણે તેલ નથી લીધું ને એટલે ચોટે નહીં. પાંચ જ મિનિટ, વધારે નહીં. ઓવરકુક બી પછી મજા નહીં આવે વધારે. હવે મસ્ત આપણે નાના નાના પોકેટ બનાવી દઈશું. જો આ નાનું પડશે મને એવું લાગી રહ્યું છે, તો હું થોડો મોટો ગુલ્લો લઈશ. હવે આપણે આ રોટલી લઈ લઈશું. ચલો હું બંધ કરી દઈશ, કારણ કે પછી તેલ વગર ચડવીશ ને તો ચોટશે. ચલો હવે પહેલાં પોકેટ માટે આપણે સાઈઝ નક્કી કરી લઈએ. એક પોકેટ મેં નાખી દીધું છે. બને ત્યાં સુધી તમે ટ્રાય કરજો કે ફૂલે, બરાબર? તો તમને અંદર ભર ફિલિંગ ભરવામાં ફાવશે અને સોફ્ટ રહે. આ રીતે આપણે એક સરખા પોકેટ શેકી લઈશું. છે ને છોકરાઓને મજા આવે એવી વસ્તુ. છોકરાઓ ચાવથી ખાવા બેસી જશે કે ભાઈ આજ મમ્મીએ કંઈક નવું બનાવ્યું છે. શાકભાજી બી મળી જાય એમાં, કોબીજ, ટામેટું, ડુંગળી, જે તમારે એડ કરવું હોય. ઢીલો ના કરતા લોટ, એટલે એવું લાગે ને તો એકસાથે વણી લેજો અને પછી એકસાથે શેકી લેજો. ત્રણ પોકેટ તમને કરીને બતાવી દઉં. જો વેજીટેબલ બી આપણું મસ્ત ચડી ગયેલું છે, એમાં હું બધું એડ કરીશ. બહુ ભાર આલીને નહીં કરવાનું. ફૂલે ને એવું કરવાનું. ફૂલ્યું ને, આપણે ફૂલાવાનું જ છે, કારણ કે આપણે પોકેટ બનાવવાનું. એ ફૂલે નહીં તો પોકેટ ના બને. એક એક ફાવે તો એક એક કરજો, તમને જે રીતે ફાવે એ રીતે તમે કરજો, બરાબર? આ મસ્ત એક પોકેટ થઈને તૈયાર થયું છે.
એ જ રીતે આપણે બીજું પોકેટ બનાવી લઈશું. ફૂલ્યું, મસ્ત ફૂલીને. જે આપણે પેલા એના પોકેટ કરીએ ને, પણ શું કહેવાય, બ્રેડના, એના કરતાં આ બહુ જ મસ્ત લાગે. બે પોકેટ બનીને તૈયાર થયા છે. હવે આની વારી. આ લગભગ પોકેટ નહીં બને, એટલે આ રીતે બધા પોકેટ આપણે તૈયાર કરી લઈશું. જો જાતે પોકેટ બનીને તૈયાર થયું છે, થયું ને? આવા આપણે પોકેટ બનાવવાના, મસ્ત જાતે ફૂલે એવા. આમ કેવું સોફ્ટ બનીને સરસ તૈયાર થાય છે ને. નાનું નાનું અહીંથી કાપશો ને એટલે આખું પડ અલગ થઈ જશે, ફૂલેલું હોય ને એટલે. જો જાતે જ હમણાં ફૂલશે. હવે આપણે વચ્ચે આમાં ચપ્પુ મારશો ને તમે, એટલે આ રીતે અડધું પોકેટ આપણે ખોલી લેવાનું. જો થઈ ગયું ને પોકેટ મસ્ત. આખાને નહીં મારવાનું. આમાં આપણે ભાઈ વચ્ચે વેજીટેબલ ભરીશું. જે બ્રેડના બનાવે છે ને અત્યારે, એવા નહીં બનાવવાના. આવું જાતે પોકેટ રોટલીના લોટનું જ બનાવવાનું. કોક જ નહીં ફૂલે, બાકી બધા તમારે ફૂલીને તૈયાર થશે, પડ ફૂલે એવું છે. એ રીતે આપણે બધા ખોલી લઈશું.
હોઈ ગયો જાગે.
જો છે ને આ રીતે પોકેટ, જેટલું અંદર વેજીટેબલ ભરતે ફાવે એટલા ખોલી લેવાના. બે અલગ અલગ છે. જો એ રીતે બધા કરી લઈશું. કીધું કોક જ નહીં ફૂલે, બાકી બધા મસ્ત ફૂલી જશે. આ રીતે મસ્ત દડા થઈ જશે ફૂલી. અને પછી આપણે આમાં છે ને કેટલો મસ્ત છે.
જેવી પૂરી ફૂલે ને એવી. ચાલો, આપણે બધા પોકેટ બનાવીને તૈયાર કરી દીધા છે. ઓકે, હવે એને થોડું બટર લગાવીને થોડીક વાર રેસ્ટ આપી દઈશું. આ તો બે મેં તમને ખોલીને બતાવ્યા કે ભાઈ આ રીતે પોકેટ આપણે ઘરે કરવાના, તો તમારે બ્રેડ બીજી ના લેવી પડે વેજીટેબલ પોકેટ કરવા હોય તો બી. ચલો, હવે આપણે કરીશું આમાં મસાલો. એમાં મેં તમને કીધું એ રીતે હું એક ચમચી નાખીશ, અડધી ચમચી શેઝવાન સોસ કે ચટણી જે કોઈ, બરાબર? અને એક ચમચી નાખીશ પીઝા સોસ, બાકી બીજું કશું જ નહીં. તમારે જે એડ કરવું હોય તમે કરી શકો છો. ઓકે, આ છે મારો પોકેટ મસાલો, જેમાં મેં વેજીટેબલ લીધા ચાર જાતના, મરચું આવ્યું, ડુંગળી, ટામેટું અને કોબીજ. આ છે આપણો પોકેટનો મસાલો. હવે આપણે એમાં પોકેટ થોડા ઠરે એટલે એમાં ભરી લઈશું. ખાય કે ના ખાય છોકરા, અને જો પનીર હોય તો પનીર એડ કરવાનું. એક બે આપણે ખોલી લીધા, પાછું ત્રીજો ના આ રીતે બધા ફૂલેલા હશે ને એટલે ઇઝીલી તમે ચપ્પાની અણી લગાવશો ને એટલે બધા પોકેટ મસ્ત ફૂલી જશે આ રીતે. બરાબર ફ્રેન્ડ? હવે આપણે એને ઠરે એટલે બધા ભરી અને પછી તવીમાં પાછા ગરમ કરી લઈશું. જે રીતે તમને ફાવે એ રીતે તમારે કરવાનું. મેં થોડું હાલ ઘી લગાવ્યું છે એટલે એને થોડીક વાર હું રેસ્ટ આલી દઈશ. બરાબર? ઓછા જ ખોલવાના એટલે ભરો તો ફિલિંગ ઓછા જ ખોલવાના આવ્યા એટલે ફિલિંગ બહાર ના નીકળી જાય. બે, ત્રણ, ચાર અને પાંચ. એવું લાગે તો થોડો ટેકો લઈને કરવાનું તો ઊંધા સીધું ના કપાઈ જાય. ઓકે, આ રીતે થોડા થોડા ખોલવાના, બહુ ખોલશું ને તો પછી. ચલો, બધા પોકેટ ખોલી લીધા છે. આ થોડું ટફ પડતું હતું મને ખોલવામાં, પણ તો બી ખુલી ગયું છે, પણ થોડું તૂટી ગયું છે, એટલે તમારે બને ને ત્યાં સુધી ફૂલે એ જ લેવાના. બરાબર? તો ચલો આપણે ભરી લઈશું પોકેટ. તમારે નાનો ચીપિયો આવે એ હોય ને તો એ લઈ લેવાનો. તમને જેટલું ફિલિંગ ભાવે એટલું એડ કરવાનું. આ રીતે આપણે બધા પોકેટ ભરી લઈશું. અને એવું લાગતું હોય કે પોકેટ થોડા મોટા લાગે છે તો એકના બે કરી લેવાના. બરાબર? તો તમને મસ્ત મસાલો બી દેખાશે. આ રીતે આપણે પોકેટ બધા ભરીને શેકી લઈશું સ્ટેપ બાય સ્ટેપ. આ રીતે બધા મેં આ રીતે પોકેટ ભરી લેવાના. ઓછું વધતું તમારી ચોઈસ છે, પણ મેં કીધું ને એટલે તમે એકના બે કરજો તો તમને ભરતે બી ફાવશે અને અંદર સુધી ફિલિંગ પેલું તો શું તમે પહોંચશે નહીં, હાથ બી નહીં પહોંચે અને તૂટી જશે.
આ રીતે પોકેટ ભરીને તૈયાર કરી લેવાનું. હવે આપણે શેકવા કે ના શેકવા એ તમારી ચોઈસ છે.